ખરાઈ ગયું વધારે આજ તો. જોવું પડું. હવે આ તો રમાપીની બીજ હતી એટલે મેદાન હોમું જવું છે. ધ્રુવ તારો તો તરવાનો પેલો ખરવાનો હતો, ખરે તો આજ તો માગવાનું ખૂબ, પણ હવે ધ્રુવ તારો ખરે ચાર. હવે મેદાનમાં જઈને ઘડીક બેહું એટલે ઘડા ગામના કેમેરા આવશે.
ખેતરમાં જો તો કુંડ કુવા પણ મોડી શું કરું છે, રાતની લાગે છે બી કોઈ આવતું નહીં, બીક લાગે છે. હા દાદા હળા હતા થાય. આ કેની સાયકલ પડી છે? માસે કોઈ છે તો નહીં. મારું ખેતર શેટું છે, ઘર શેટું છે, આ ખેતરમાંથી આવું રહો છું. એટલે સાયકલ લઈને જેની હોય એની ઉઠાવવાની ફોન રાખવું, કોઈ દેખાતું તો અમે નહીં. જા દે.
मटके में कैद किया, डर को पैक किया, जगह बुआ ने आज इतिहास ट्रैक किया। जिसने बुलाया था वही चुप खड़ा, भूत भी बोले भाई गलत।
એટલે આ તારી આ તો બાબાની બીજ હતી ને કોક એટલે સમાચારમાં સાચું હતું, તારો ખરવાનો હતો, પણ જો હાથે ખર્યો નહીં. અવળી આવશે બધા ગામ વાળા. પછી લાલ ભાઈએ જાતા હું અમને બોલાતો. આજ તો માવડો શીરો ખાધો જબર. રામાપીરની અમે હતી બીજ, મજા આવી ગઈ શીરો ખાવાની. રે તારી કોઈક બાઈક વાળો મળી ગયો તો સારું હતું, ઘર હટ પહોંચી જોત. લાલાજી ભાઈ બોલા જાવું છે. બાઈક આવે લે તારી
એ ડો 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 એ બટુક ભા લે, આ સાયકલ ઊભી કરો, કઈ જબર પગે દુખાડો.
હમણી હારું કે મન નહીં ઠૂચી. લે બટી તું હતો.
લે હવે બટુકજી વાત ભાઈ કરો, આ પગ ઘટાડો પેલો પગ.
લે હમણી
હા હા બાબા રે, તમે હતા બટુકજી. હા આ મોણો ટાઈટ નો તો ચું વાગે છે યાર.
પણ પણ મેચે સોરી.
પણ તમે છે વસન વસે આટો ને છે ગયા હતા તમે?
હું જયો તો લે ઓલી બીચ ફરવા.
ઓય બાબાની બીજ ભરવા ગયા છે.
હું મેં બીચ ફરવા ગયો તો
હારું હેડો હવે મને હેડવા દો. તમે તો કર્યું તમારી છે, તમે લઈ જુ.
મને લેતો જા કે લાવજી. લે તારી શું બાજુ
આ ઈ તો મારે છે કે આજ નહીં મેં લાઈટ છે છે જ આવશે.
મને લેતો જા કે ખરી.
હમ આ ડોહો એક તો સાયકલ છે ફરફારીને જોઈ, આ ડોહો બેઠો ને જોઈ સાવા કરાય ને આખા ગામમાં કે બટી લઈને સાયકલ આવ્યો તો સાવા કરશે. અને એવું હોય ને તો ઉતાર્યા ઉપર સોનો મોનો કરે, એમ કહું કે મારી સાયકલ છે એમ કહીને ઉતારી આવું, નકર આખા ગામમાં પૂંચી વળે.
અરે તારી છોકરા છોકરા માટે તમે ક્યાં લાવી હતી સાયકલ?
હમ હા, આ તો મારે કાંઈ કાલ લઈ આલી મને.
એવું છે, મારા છોકરા લાવી છે સાયકલ.
હાલો, બીજી વાતો ના કરો, બેસી દો ફટાફટ. હા, બેસી દો ફટાફટ, હટજો, મારો મોડું થાય.
હા
બેસી દો કાંઈ બેસી જા.
ના બે નહીં જો જાજે. અલે લાગે લેવા તો ઉભો રે તું યાર, આ ફેસી પાડ્યો
અચ્છા, બટુકજી વગે બેહો કે બેસી ગયા?
જાણ જે હાવ સારું
અમે બે હજુ જામ.
ને આવડે છે કે નહીં આવડતી? બીક લાગે છે.
બટુકજી બેસી ગયા,
હા હું તો થરી જાવ તો આમ તો સાયકલ જ નહીં હાંકતા આવડતી.
બેસી ગયા.
હારું કે બટી ઉતારી ગયો સાયકલ લઈ લઈ પેલો ઘરે જાજે. ના ઘરે નહીં જાવ, પેલો લાલ ભાઈ જ આવે છે મને. એને કોક માગશે ને ઈચ્છા હશે ઈ તારો પેલો ખરે ના પરો હોમ મને લાગે પિલ્લો તારો ખરશે. ચેવો ભણાયેલો છે તમે જાવજે પેલો તો અંદર જાવજે મને. પણ લાલ પાછળ એકલે એકલે જતા નહીં, થોડું ગવડે વડે કે એક્ટિંગ કરવી છે કરી તો કે બોકો હું આટો ભરે મને કહેવા દે લાલ ભા એ લાલ ભા. આ એક્ટિંગ ના કહેવાય. લાલ ભા એ લાલ ભા, આ ગુજરાત મુંજા છે લે તારી લાલ ભા નહીં કરે જે છોકરો કરે છે દેખાતું એ નહીં જાવ. એ ડોશી ઊંઝા છે ખોટો હમણાં બોલશે મને બોલશે ખોટી હોય તો નહીં હેડો તાર ચક ગમ જ્યાં છે અંદાજ હવે
શું બટુકજી, હુના ઘરે ખજરા કરો છો?
પોપટલાલ ના ઘરે હંજીના નાટક કરો ન્યો બોલવા જો તો મુજો બોલામાં આપણે ઓલા લાલ ભાઈ.
કોને? લાલ ભાલ તો હું બોલાઈને ટવકા પાડીને ઘરે જતો રહ્યો.
હા પણ નહીં જા ઘણી અત્યાર તો એકલા એકલા તો નહીં જતો ને.
ઈ શી ખબર?
મને ત્યાં ખબર નથી, માગતા છે કે પૈસા આલો પૈસા આલો એવું માગતા છે.
ના મેદાનમાં તો આવી ગયો. હવે તારો ખરવાનો હતો, તારો ચિયો ખરે છે આમાં ખરે એટલે હું માજી લ્યું. રોમોપીર ખૂબ ઘણું ઘણું હાલશે. હવે આ તારો ખરે એની વાટ જોઈ રહ્યો છું. હવે હું ઘડીક બેહું હઠો તપસ્યા કરું, સંપલ કાઢવું પડે હોય એટલે ઘડા તારો તું તારો ખરશે. એ આ બેહી ગયા. હવે તારાની વાટ જોઈને બેહું છે એમના તારો ખરે.
मटके में कैद किया, डर को पैक किया, जगह बुआ ने आज इतिहास ट्रैक किया जिस।
મારું આજ તો તારો ખરવાનો હતો, બધી વસ્તી વાતો કરે ને હમાસરમાં આવ્યું તું. વાત હાસી છે કે નહીં આજ તો નક્કી કરવી છે. મન જા દહેડ પેલું મેદાનમાં. ઓ હતારી આ તો લાલ પાસી ભાઈબંધનો ઝઘડો એ મારો ઝઘડો, એટલે ઓને ને મારે ભાઈબંધને ઝઘડો થયેલો છે, એટલે હોય નહીં બેહું. હવે તારો નહીં માગો હોય બેહીશ ને તો ખોટો મારા ભાઈબંધ આવશે ને બધા થાય ને તો ઝઘડો થઈ જશે. આજ હતી બાબાની બીજ એટલે ઝઘડો ના કરાય, એને કરતા ઘરે સુખ શાંતિ જઈને હુઈ જવું પડો.
બટુકજી,
આ ઢોકો પડો લઈ લે મો.
હું લઈ લઉં.
પણ આજ ના લેવાય, આ દાડો સુખીનો દાડો કહેવાય, ના લેવાય.
ચમ?
હમ મિલિયા નાસી આલો બો એમ.
બસ રેડી.
લે તારી પેલા લાલ પાડે બેઠા
આ પેલું કોણ બેઠું? લાલ ભાતજી.
આવી એને માની સેવા કરી હોય તો આટલું ના મળે.
માની ની મા બાપની બેની.
એ તો એ તો એક તો એક જ કહેવાય.
તમે એ શું બોલતો નહીં આવડતું?
હવે જો ને મારા ખાતે મોટા નહીં તમે હો.
આ ભલજી તપસ્યા કરી તારો ખરે નહીં.
ચારા ઓય ના ગયો રો ચારો મળી ગયો,
આ મારા બેટા ચી આયા છે મારી તપસ્યા ભંગ પડાવવા.
મળી ગયો તારો. જાગતા નહીં મારે ઉડિયા
આપણે બટુકજી રાત નહીં જોખવાની, તપસ્યા કરવા બેસી જવું છે.
ના. હા વેડો બેસી જાઓ.
કોઈ સંભળ કાઢો પર
ખંભા કાઢવા પડે
હોત ને
માર તો સાલ છે ની નહીં કાઢવા તો પહેરવાનું ખૂટો. બીજું કોક આવી ગયા તો કાનું ભલું થાય,
તમારું તમારું
તમારું થાય ભલું.
આ કોણ છે આવું?
નેવ લાગતા હોય.
આ પેલા લાલીઓ જી.
હીરો મારો હીરો હીરો.
આ બટુકજી, બટુકજી, તારો આજ નહીં ખરવાનો, પચીસ તારીખે ખરવાનો છે.
હું કરું શેનો મેસી પડ્યો છે?
એ તારાનો પડ્યો હે, પચીસ તારીખે ખરવાનો હે.
લે ઓવે તારી આ તો પચીસ તારીખ નો છે. આ જો કે મોદી પાસે
આ જોજો, આ લાલ ભા જોજો, આ જોજી લાલ ભા નું ઉભા કરો ને ટાઢના ઠરી મરી જાય.
લાલ ભાવ, એ લાલ ભા
ભલે જુ ને પણ તમને ઉભા છો કી?
યા હું આ વિડિયો દેખતો તો.
હા, એ લાલભા,
એ લાલ ભાવ,
અરે શું છે? અલા તમે જાદુ હોય, તારો ખરેરો છે, મારે તપસ્યા કરવી છે.
એટલે તારો હાથ નહીં ખરવાનો,
તમે આ વાસુ ખોલો, વાસુ આ દેખો, પચીસ તારીખ નો છે, બતાવ.
તારો પચીસ તારીખ નો ખરવાનો છે.
આ બતાવ, પડો લો ખોલીને. હવે તો એક તો આવતું નહીં હોય શેક નહીં.
એટલે બટકુજી વાત તો સાચી છે, મેસી રાત પડવાનો હતો ને, પચીસ તારીખ નો પડશે. આ મને લેતા દાદો.
એ હેડો હંગાત.
આ જુજી
અરે આ મને લેતા અકડાઈ ગયો, અકડાઈ ગયો તારા મને.
પકડાઈ ગયા.
વાત હવે આપણે ખમણ મજા.
હા, મારો બના ફોટો.